આજે અમારી વરણી થઈ છે. આજે મને ચોથી વખત પસંદગી કરવામાં આવ્યો છે અને અમારા નવે નવ ડાયરાને હું બધાને અભિનંદન પાઠવું છું અને મને મને આભાર માનું છું કે મને ટેકો આપ્યો અને સમાજની જવાબદારી મને સોંપી અને આ સમાજની જવાબદારી મને સોંપેલી છે એ બદલ હું બધાને ખૂબ ખૂબ આભાર, મારા વડીલોને પણ આભાર માનું છું અને મારા ભૈરવ દાદાને, હનુમાનજી, રામદેવજી મહારાજ મને આશીર્વાદ આપે કે આવનારા દિવસોમાં એવા સારા કામ કરી શકું અને અમારે સમાજને કંઈ પડે છે એ બધી સમાજને સાથે લઈ અઢારે અઢારે વરણને હું આગળ ચાલવાવાળો છું. અને સાથે સાથે કે સમાજના કંઈ પણ એક જગ્યાએ શૈક્ષણિક છે, શૈક્ષણિક ક્ષેત્રમાં આપણે કેમ આગળ છોકરાઓ જઈ શકે અને જો રોજગારી કેમ પાઈ શકે એવા બધા મારા લક્ષ્ય પહેલાં પ્રાયોરિટી હશે અને મચ્છીમારોને કઈ રીતે આપણે ઉપર અપલિફ્ટમેન્ટ કરી શકીએ એના માટે મારા પૂરના પ્રયત્ન રહેશે.